સ્પેશિયલ રજવાડી ઊંધિયું. આ વાલ મસાલા.
સેવ ટમેટા છે ભાઈ.
દાખલ થયેલા દર્દીઓ માટે દાળ ભાત ખીચડી ફ્રીમાં આપીએ છીએ.
જમવાનું એક નંબર આવે.
હા હા,
અમે ઘેરે નાસ્તો ન કરીએ, અહીંયા આવીને જ જમીએ.
જમવાનું મસ્તીનું.
આપણે ઘરે જેવું સાદું. અહીંનું જમવાનું એવું દિલથી ખવડાવે આપણા લોકો.
હર હર મહાદેવ. તો એક નવા વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. તો આજે તમારા માટે ફરી એકવાર લઈને આવ્યો છું 70 રૂપિયામાં ફિક્સ થાળી. તો અહીંયા તમને ઘણી બધી વેરાયટીમાં અલગ અલગ બે શાક, 5 રોટલી, છાશ, પાપડ, બધું જ વસ્તુ તમને મળી રહેવાની છે. ખાસ વિડીયોમાં ન હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હાલો આગળ. બંડીધારી રેસ્ટોરન્ટ તો ફાઇનલી આપણે આવી ગયા છીએ. ઘણી બધી જગ્યાઓ છે, કસ્ટમર આવી ગયા છે અને ભાઈ જો કન્ટિન્યુ જો કામ ચાલુ છે. આ બધા શાક જો 70 રૂપિયામાં ફિક્સ ને હોય, ફિક્સ થાળી 70 રૂપિયામાં ફિક્સ થાળી જો ભાઈ કમ્પ્લીટ કરી છે.
ફિક્સ થાળી 70.
ને આજે આપણે થોડાક લેટ છે એટલા માટે આપણે રસોડાના તમને કમ્પ્લીટલી ફૂલ પ્રોસેસનો વીડિયો નથી બતાવ્યો, પણ આપણે કન્ટિન્યુ 70 રૂપિયામાં ફિક્સ થાળીમાં કઈ કઈ શાક સિલેક્ટ કરી શકો છો આ બધું જ તમને બતાવવાનું છે. જો 70 રૂપિયામાં ફિક્સમાં જો તમને આ બધી જ વસ્તુ મળી રહેવાની છે. મેં તમને વિડીયોમાં પાપડ કીધું તો પાપડની જગ્યાએ જોવો તમે ભૂંગળા છે. કસ્ટમર પણ આવી ગયા છે. જમવાનું કેવું લાગે છે? જમવાનું સારું છે, મસ્ત છે.
જમવાનું મસ્તીનું.
હા,
આપણે ઘરે જેવું સાદું.
સાદું ઘર જેવું છે એમને. હા, કયું શાક બધું સારું લાગે છે પાછી તમને?
શાક બધા.
શાક ત્રણેય.
ત્રણે ત્રણ સારા લાગે છે. પાછી ફિક્સ થાળી લીધી છે અને બધા શાક સારા છે, એમ કે ઘર જેવું જમવાનું છે એવું કીધું છે કાકાએ.
આ મગ, આ સ્પેશિયલ સેવ ટમેટા, સ્પેશિયલ રજવાડી ઊંધિયું.
સેવ ટમેટા સ્પેશિયલ રજવાડી ઊંધિયું છે હો ભાઈ.
આ વાલ મસાલા,
હા, વાલ મસાલા
મગ,
સ્પેશિયલ જો મગનું શાક છે ભાઈ,
બટેટાની સૂકી ભાજી.
બટેટાની સૂકી ભાજી અને ભાત. જો તમે દાળ, બધી જ વસ્તુ તમને સિલેક્શનમાં ગમે એ વસ્તુ તમને મળી રહેવાની છે ફક્ત રૂપિયા 70 રૂપિયામાં. તો આ છે એમની બીજી શાખા, અહીંયા પણ સેમ જ વસ્તુ તમને મળી રહેવાની છે. તો કન્ટિન્યુ જો ભાઈ કામ ચાલુ જ છે. હા, આ એમની બીજી શાખા છે. બીજી શાખાનું એડ્રેસ છે ને કુબેરબાગની એક્ઝેક્ટ સામે છે. જો બંડીધારી રેસ્ટોરન્ટ, આ બીજી શાખા છે એમની. બીજી શાખા છે ને બંડીધારી રેસ્ટોરન્ટ, એની એક્ઝેક્ટ સામે જ તે જો બંડીધારી પાઉંભાજી અને ચાઇનીઝ, અહીંયા બધી જ વસ્તુ તમને ચાઇનીઝ મળી રહેવાની છે. તો આ એમની ત્રીજી શાખા છે. જો અહીંયા કન્ટિન્યુ કામ ચાલુ છે. બાજુમાં હાલો ને તો જો એકદમ જો ચાઇનીઝમાં જો એકદમ મંચુરિયન ગરમ બની રહ્યા છે. વાહ, મંચુરિયનનો જો, હા, મંચુરિયનની ગ્રેવી પડી છે ભાઈ. હા, ગોટિયું તળાઈ રહ્યું છે. જો એકદમ લાઈવ અને ફ્રેશ ને ગરમા ગરમ ભાજી તમને અહીંયા મળી રહેવાની છે. જો ભાઈ ભાજી તૈયાર કરી દીધી છે. ભાજીની પ્રાઇસ શું રહી છે ભાઈ બધા?
45 રૂપિયા આખીના, અડધીના 35 રૂપિયા.
45 રૂપિયા ને અડધીના 35 રૂપિયા.
35 રૂપિયા.
વાહ, જો ફૂલના 45 રૂપિયા છે અને અડધીના 35 રૂપિયા. અને કેટલા પાવ કેટલા આવે ભાઈ?
આખીમાં બે આવશે, અડધીમાં એક આવશે.
જો આ સાઈડ એકદમ ગોટિયું તળાઈ રહ્યું છે અને અહીંયા એકદમ જો લાઈવ મંચુરિયન તૈયાર થઈ રહ્યું. જો તમે એકદમ ગ્રેવી વાળું મંચુરિયન તૈયાર થઈ ગયું છે. તો અહીંયા પાર્સલ સુવિધા પણ ઉપલબ્ધ છે. ભાત, દાળ, રોટલી છે. હા, જો શાકનું પાર્સલ થઈ ગયું છે. આનો કોઈ એક્સ્ટ્રા ચાર્જ લેવામાં આવે છે ભાઈ?
નહીં, એના એક્સ્ટ્રા ચાર્જ કાંઈ નહીં.
જે 70 રૂપિયામાં ફિક્સ અહીંયા થાય એ જ પાર્સલ થાય ને?
ફિક્સ થાળી. હા, હા, પાછળ.
અહીંયા આવીને તમે પાર્સલ પણ કરાવી શકો છો. અને આ ભાઈનું કામ જો સ્પેશિયલ ડીશ જ બનાવવાનું કામ કરે છે. દિવસના કસ્ટમર કેટલાક આવતા છે આમ?
100, 150, 200 થઈ જાય.
હા અંકલ, અહીંનું જમવાનું કેવું લાગે છે?
અરે પણ એક નંબર, ફર્સ્ટ ક્લાસ, કાંઈ ન ઘટે, ટેસ્ટમાં બેસ્ટ.
ટેસ્ટમાં બેસ્ટ. વાહ ભાઈ વાહ. ક્યાંથી તમે આવો?
હું આવું છું મહુવા તાલુકાના બામણિયા ગામ.
બામણિયા ગામથી. અને અહીંયા કેટલા ટાઈમથી તમે અહીંયા, મતલબ મવા આવો એટલે જમવા આવો
મહુવા આવો ને અહીંયા ચોક્કસથી અહીંયા જ આવવાનું. એટલે અહીંનું જમવાનું એવું દિલથી ખવડાવે આવડા લોકો, હા, પ્રેમથી.
હે ને? હા હા. તો ભાઈએ રિવ્યુ આપ્યું છે. અંકલ, તમને કેવું લાગ્યું છે અહીંનું જમવાનું?
Best best.
એમ જો કાકાએ કીધું છે બેસ્ટ, ફર્સ્ટ ક્લાસ.
ભાવથી તમે ખવડાવો.
હા હા. ઊંધિયું કેવું લાગે છે અહીંનું ઊંધિયું?
કાંઈ ન ઘટે.
એમ ને?
હા.
જો તમે જે દાદા જોઈ રહ્યા છો ને એ રેગ્યુલર કસ્ટમર છે. તો તમે રેગ્યુલર આવો છો જમવા માટે? દરરોજ માટે? દરરોજ માટે. તો વધારે પડતો એનું બેસ્ટ સબ્જી કયું છે? ઊંધિયું, મગ?
મને આવડતી ચીજ ઉપર છે, સબ્જી બધી સારી જ બને છે.
હા, તો તમને વધારે પડતું શું પસંદ આવે છે અહીંનું?
મને ઊંધિયું.
બંને ઊંધિયું, મગ, ઊંધિયું ને મગ. જો વધારે પડતા રેગ્યુલર કસ્ટમર છે દાદા, અને એને ઊંધિયું ને મગ વધારે પડતા એને ભાવે છે. વાહ.
જો તો અહીંયા મેઇન વાત તો એ છે કે અહીંયા તમને સિલેક્શન કરવા મળે છે. તમે લોકો અહીંયા સબ્જી તો હોય છે, ત્રણ ચાર જાતની સબ્જી હોય છે, પણ અહીંયા તમારે સિલેક્શન શાક કરીને લેવું પડે. જો આ ભાઈ ઊંધિયું અને સેવ ટમેટા સિલેક્ટ કર્યું છે અને દાળ ભાતની તો રેગ્યુલર જ આવે છે. અને બીજા નંબરમાં તમને અહીંયા જુઓ રોટલી અને પૂરી બે ઓપ્શનમાં મળે છે. તમે લોકો પૂરી પણ સિલેક્ટ કરી શકો છો અને રોટલી, આ બધું. અને રેગ્યુલર જો આ ભાઈ જો આ સ્પેશિયલ આખા રસા વાલનું શાક સિલેક્ટ કર્યું છે અને બીજું જુઓ તમે ઊંધિયું સિલેક્ટ કર્યું છે. આવી રીતે તમે અલગ અલગ શાક સિલેક્ટ કરી શકો છો. એ ફિક્સ થાળી રહી છે, આ તમારી ફિક્સ થાળી હોય છે 70 રૂપિયામાં. જૂના મશીનમાં આપણે ગામડાની સ્ટાઇલમાં જુઓ, પેલા જૂના મશીન હતા ને એ સ્ટાઇલમાં અહીંયા પૂરી તમને બનાવી દેવામાં આવે છે. એ સ્પેશિયલ તૈયાર કરી છે શાક પૂરીની. અહીંયા આવીને તમે ખાલી શાક પૂરી પણ સિલેક્ટ કરી શકો છો. આની પ્રાઇસ શું રહી છે? તો તમારે અહીંયા ફિક્સ ગુજરાતી થાળી ન લેવી ને તો અહીંયા તમે ફિક્સ જો શાક પૂરીની થાળી પણ લઈ રહી. આનો ભાવ ઓનલી ફોર 50 રૂપિયા રહી છે.
150.
જો તો કાકા ફેમિલી સાથે શું કહો છો કાકા?
જમવાનું એક નંબર આવે.
હા હા,
અમે ઘેરે નાસ્તો ન કરીએ, અહીંયા આવીને જ જમીએ.
શું વાત છે, એકદમ લાઈવ તમને કસ્ટમર રિવ્યુ મળી જશે ભાઈ અહીંયા. જો કાકાએ કીધું ને એમ ઘરે પણ નાસ્તો ન કરે, મવા આવવાનું હોય ને એટલે અહીંયા આવીને જ જમવાનું રાખે છે. એકદમ ફર્સ્ટ ક્લાસ. જો તમે આપણી ડીશ આવી ગઈ છે ફિક્સ થાળી. અહીંયા તમે ઓપ્શનમાં આપણે જો રોટલી ને પૂરી બે મેં લીધું છે. તો તમારે અહીંયા આવવું હોય ને તો જો તમે કોઈ પણ એક સિલેક્ટ કરી શકશો, પૂરી કા રોટલી. અને શાકમાં જો આપણે આખા વાલનું અને જો તમે સ્પેશિયલ ઊંધિયું, દાળ ભાત સાથે છાશ. તો અને સલાડમાં જો તમે ડુંગળી, મરચાં અને કોબીનું સલાડ છે ભાઈ. હાલો તો હવે આને ટેસ્ટ કરીને તમને બતાવું. હવે આપણે ઊંધિયુંનો ટેસ્ટ લેવાનો છે. બેસ્ટમાં બેસ્ટ ઊંધિયું છે ભાઈ. તો એકવાર મહુવા આવો ને તો એકવાર બંડીધારી લોજની વિઝિટ જરૂર ને જરૂર કરજો. આમના ઓનર કેમ છે ભાઈ? સારું?
હા,
હા, તમારું નામ?
વિશાલભાઈ.
વિશાલભાઈ. આ બંડીધારી લોજ ચાલુ કરીએ એને કેટલો ટાઈમ થયો છે આપણે?
14 વર્ષથી ચાલે.
14 વર્ષ. અને અહીંયા તમે 70 રૂપિયામાં ફિક્સ આપો છો.
હા,
કઈ કઈ વસ્તુઓ આપો છો?
એમાં આપણે બે જાતના શાક આવે, 5 રોટલી આવે, દાળ ભાત આવે, છાશ, સલાડ, સંભારો બધું આવી જાય એમાં.
અહીંનો ટાઈમ શું રહેશે તમારો અહીંનો?
સવારે 11 વાગ્યાથી બપોરે 3:30 વાગ્યા સુધી અને સાંજે 6 વાગ્યાથી સાંજે 10 વાગ્યા સુધી.
અને અહીંનું સાંજે 6 થી 10.
હા,
અને અહીંનું એડ્રેસ શું રહેશે આપણે?
આ આપણે અહીંયા એક્ઝેક્ટ આમ તો કુબેરબાગની પાસે, મેઘદૂતથી કુબેરબાગ રોડ એમ, અને ડૉક્ટર હાઉસની સામે, યુનિટી ડૉક્ટર હાઉસની સામે.
હા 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 હા, યુનિટી ડોક્ટર હાઉસની એક્ઝેક્ટ સામે. મહુવાના પબ્લિકનું ટેસ્ટ રિવ્યુ કેવા રહેશે અહીંના?
અહીંયાના રેટ આપણે એકદમ સરસ રહે અને અમે આ બધી આઈટમ ગરમ મસાલા વગરની બને, એટલે આપણે એનો રિસ્પોન્સ સારો છે આપણે અહીંયા.
હા હા
કે અમારી બંડીધારી શાખા એક આગળ છે, ત્યાં પાઉંભાજી, ચાઇનીઝ બધું મળે.
હા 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 હા
ત્યાં મોટી શાખા છે આપણી, ત્યાં અમારે 14 વર્ષ થયા ને અહીંયાથી આપણે 6 વર્ષથી ચાલુ છે અહીંયા.
હા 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 હા. અહીંયા આપણે પાર્સલ સુવિધા ઉપલબ્ધ છે કે?
પાર્સલ સુવિધા ઉપલબ્ધ છે.
હા
બાકી દાખલ થયેલા દર્દી હોય તો દર્દી માટે આપણે એક સેવા કરીએ છીએ કે દાખલ થયેલા દર્દીઓ માટે દાળ ભાત ખીચડી ફ્રીમાં આપીએ છીએ.
હા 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 હા. વાહ ભાઈ વાહ.
એ આપણે એક પોલિસી છે અહીંયા કે ભાઈ દાખલ થયેલા હોય એટલામાં તો એને ફ્રીમાં આપીએ આપણે.
હા, વાહ. એમ શેઠે કીધું એમ, જો અહીંયા બાજુમાં જ ડોક્ટર હાઉસ છે, અહીંયા જેટલા પણ દર્દી હોય પાર્સલ લેવા માટે જે દર્દી આવ્યો હોય એના માટે દાળ ભાત ને ખીચડી ફ્રીમાં પણ અહીંયા આપવામાં આવે છે. તો ભાઈની ભાઈ દિલથી સેવા ઘણી બધી છે. તો ખાસ તો એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો બંડીધારી લોજની. તો એડ્રેસ ફરી એકવાર બતાવી દઉં. જો છે, આ છે ડોક્ટર હાઉસ, એક્ઝેક્ટ કુબેરબાગની સામે જ છે. જો તમે બંડીધારી રેસ્ટોરન્ટ. આ તો બંડીધારી રેસ્ટોરન્ટ જે 70 રૂપિયામાં ફિક્સ થાળી આપે છે. તો ખાસ કરીને કમેન્ટ સેક્શનની અંદર કહેજો વિડીયો કેવો લાગ્યો, અને આ ખાસ નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.